હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Trusha's Recipes-Gujarati ઉપર. આજે આપણે બનાવીશું ગુજરાતી કાઠિયાવાડી સ્ટાઇલ કોબીનો સંભારો. રોજ બનાવીને ખાઓ તેવો છે આ સંભારો. તમે કોઈપણ થાળીમાં બનાવો કે પછી કોઈપણ જાતના ફરસાણ સાથે તમે આ સંભારાને સર્વ કરી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો હમણાં જ કરી દેશો. વિડીયો ગમે તો લાઇક કરી ફેમિલી અને મિત્રો સાથે જરૂરથી શેર કરશો. તો ચાલો બનાવીએ આજનો ખૂબ જ ટેસ્ટી એવો કોબીનો સંભારો. તો સામગ્રીઓ જોઈ લઈએ. બસો ગ્રામ જેવી કોબી સમારીને મેં લીધેલી છે. જો આવી લાંબી અને પતલી સ્લાઇસમાં કોબીને મેં સમારી છે. હવે આપણે બીજી સામગ્રી જોઈએ. તેમાં લીધું છે મેં એક નાની સાઇઝનું ગાજર અને એક નાની સાઇઝનું કેપ્સિકમ. તેને પણ આવી રીતે સ્લાઇસમાં કાપીને મેં લીધેલું છે અને ટામેટાને આવી રીતે ઝીણું સમારીને લીધું છે અને સાથે લીધા છે લીલા મરચાં. લીલા મરચાંને આવા લાંબી સ્લાઇસમાં મેં કાપીને લીધા છે. મરચાં તમે તમારી તીખાસ પ્રમાણે વધારે કે ઓછા નાખી શકો છો. તો ચાલો હવે કોબીનો સંભારો બનાવીએ. આપણે જ્યારે પણ કોબીનો સંભારો બનાવીએ ને તો ઘણીવાર પોચો પડી જાય છે. હવે કોબીજનો સંભારો બનાવીએ ને તો તેમાંથી ઘણીવાર પાણી નીકળે છે. તો તેમાં આપણે અડધી ટીસ્પૂન જેવું મીઠું ઉમેરી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને એક સાઈડ પર મૂકી દઈશું. એટલે કોબીજનું જે નેચરલ પાણી હશે તે નીકળી જશે અને કોબીનો સંભારો એકદમ ક્રન્ચી એવો બનશે. જો તમે એકવાર આવી રીતે બનાવશો ને તો તમારો સંભારો ક્યારે પણ પોચો નહીં પડે. પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે કોબીજનું પાણી નીકળે છે. તો તેને બે હાથ વડે આવી રીતે પ્રેસ કરીને આપણે પાણી કાઢી લઈશું. આ પાણીમાં ખૂબ જ ન્યુટ્રિશન રહેલા હોય છે, તો તેને તમે દાળ શાકમાં કે સૂપ બનાવવા માટે તેનો ઉપયોગ કરી શકો છો. તો મેં કોબીજને આવી રીતે નીચવીને પાણી નિતારી લીધું છે અને તેના પાણીનો ઉપયોગ હું કોઈ બીજી રેસિપીમાં કરી લઈશ. તો હવે કોબીજનો સંભારાનો વઘાર કરીએ. તો એક પેન લઈએ અને તેને ગરમ કરવા મૂકીશું. તેમાં મેં બેથી ત્રણ ટીસ્પૂન જેવું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલનું પ્રમાણ આ સંભારામાં થોડું વધારે હોય છે, પરંતુ તમે ઓછા તેલ સાથે પણ આ રેસીપી બનાવી શકો છો. હવે તેલમાં હાફ ટીસ્પૂન રાઈ અને રાઈ ફૂટે એટલે થોડી હિંગ ઉમેરીશું. આ સંભારો ક્રિસ્પી રહે ને તે માટે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. હવે સૌપ્રથમ આપણે મીડિયમ તીખા એવા લીલા મરચાંને ઉમેરીશું. મરચાં તમે તમારી તીખાશ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. હવે જે ગાજરને આપણે સ્લાઇસમાં કાપ્યા હતા તે પણ ઉમેરીશું અને એક મિનિટ જેવું સાતળવા દઈશું.
હવે કેપ્સિકમ પણ ઉમેરી લઈશું અને મીડિયમ ફ્લેમ પર જ બંને વસ્તુને થવા દઈશું. ગાજરના પીસ થોડા હાર્ડ હોય એટલે સૌપ્રથમ તેને જ ઉમેરવા. કોબીજ આપણે છેલ્લે ઉમેરીશું. હવે થોડું મીઠું ઉમેરી દઈશું. મીઠું આપણે ગાજર અને કેપ્સિકમના ભાગનું જ ઉમેરવાનું છે, કારણ કે કોબીમાં આપણે મીઠું ઉમેરીને રાખેલ છે. હવે ગેસની ફ્લેમ થોડી મીડિયમ રાખીને કોબીજ ઉમેરીશું. અહીંયા ગેસની ફ્લેમનું ખાસ ધ્યાન રાખવું, જેનાથી કોબીજ પોચી ન પડી જાય. અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે વન ફોર ટીસ્પૂન હળદર ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. આ સંભારો ક્રન્ચી હોવો ખૂબ જ જરૂરી છે, કેમ કે ક્રન્ચી હશે ને તો જ ખાવામાં મજા આવશે અને પોચો પડી જશે તો શાક લીલું લાગવા લાગશે. તો હાઈ ફ્લેમ પર જ આપણે આ બધાને સારી રીતે કૂક થવા દઈશું. લગભગ એક મિનિટ બાદ હવે આપણે ટમેટાં ઉમેરીશું. ટમેટાં અહીંયા છેલ્લે જ ઉમેરવા, જેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અડધી મિનિટ જેવું સાંતળીને આપણે ગેસને બંધ કરી દઈશું. તો આપણો કોબીજનો સરસ એવો સંભારો બનીને તૈયાર છે. તો તેને સર્વ કરીએ. આજની રેસીપી તમને ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને બાજુમાં આપેલ બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરશો. Thank you for watching our video.